ભગવદ્ ગીતાનો પ્રારંભ કરીએ એ પહેલાં આપણે કેટલાક સ્તુતિ છે, શ્લોકો છે, શરૂ કરીએ, કારણ કે અઠવાડિયું થઈ ગયું. ઓમ વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણં વંદે જગદગુરુમ. યોऽन्तઃ પ્રવિશ્ય મમ વાચિમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલશક્તિધરઃ સ્વધામ્ના. અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. બર્હાપીડન્નટવરવપુઃ કર્ણયોર્કર્ણિકારં બિભ્રદવાસઃ કનકકપિશં વૈજયંતીં ચ માલાં રંધ્રાન વેણૌ અધરસુદયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશદ ગીતકીર્તિઃ, પ્રાવિશદ ગીતકીર્તિઃ. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદમાધવમ. હે કૃષ્ણ, શ્રાવણ મહિનો ચાલે છે એટલે શ્રાવણ મહિનાની અંદર તો બધા તહેવારો જ તહેવારો,
હા.
અને ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થશે કૃષ્ણાષ્ટમીએ, અને ત્યારબાદ અત્યારે તો હિંડોળા પણ ચાલી રહ્યા છે હવેલીઓમાં.
હમ. હા, બાબુલનાથમાં બહુ સારા બધા દર્શન છે.
તો ભગવાનની લીલાઓનું ગાન થશે.
હમ.
ભગવાન જ્યારે પધારશે ત્યારે એમનો વિશેષ પ્રકારે પૂજા અર્ચના અને મંદિરમાં મહોત્સવ યોજાશે. તો આ આખો મહિનો જ એવો સરસ પવિત્ર છે કે એ દિવસો દરમિયાન જેટલું સ્મરણ, નિધિધ્યાસન, ધ્યાન, પૂજા અર્ચના જે પણ થાય તે કરવું જોઈએ માણસે, અને એ ઉત્તમ વસ્તુ કહેવામાં આવી છે.
હમ. હમ.
શ્રાવણનો મહિનો છે, બરાબર. તો આપણે જે શ્લોકની અંદર વાત કરી, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધરઃ સ્વધામનામ અન્યાંશ હસ્ત ચરણ શ્રવણત્વગાદીને, તમે મારા હાથ, ચરણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર તમામને પવિત્ર કરી અને જાગૃત કરો, એ ભાવના છે.
હમ
કારણ કે આપ સર્વેશ્વર છો, હા, અને સામર્થ્યવાન છો. એટલે કોઈ પણ વસ્તુ જ્યારે સામર્થ્યવાન હોય ત્યારે એનો સ્પર્શ બીજી વ્યક્તિને સામર્થ્યવાન કરે છે. પરમેશ્વરનું જે અંશ છે એના અંશીને સામર્થ્ય કરે છે.
હમ
તો એ કહ્યું કે એણે ભાઈ કે મારું મન, ચિત્ત, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, અન્ય મનમાં જે કંઈ પણ ભાવ છે એ બધાને તમે પ્રગટ કરો, જેથી કરીને હું આપની ભક્તિ અને આપનું જ્ઞાન પ્રાપ્ત કરી શકું, એવી ભાવનાઓ આ બધા શ્લોકોમાં રહેલી છે.
હમ હમ
અને એટલા માટે ક્યારે પણ જ્યારે નિધિધ્યાસન કરવાનું હોય, અધ્યયન કરવાનું હોય, અભ્યાસ કરવાનો હોય, હા, પુરાણોનું પઠન કરવાનું હોય, ગીતાનું પઠન કરવાનું હોય, ત્યારે આ રીતના શ્લોકોનું મનન કરીને, ગાયન કરીને એના ભાવ પ્રગટ કરવાના હોય છે, જેથી મનની પવિત્રતા થાય છે, હૃદયમાં પણ શાંતિ, મનને પણ શાંતિ લાગે.
હમ હમ રાઈટ.
અને ત્યારબાદ જ્યારે પ્રારંભ કરો છો તમે, તો એનું વિશેષ ફળ મળે છે. ફળ
સો આ શ્લોકો મને ક્યાં મળે?
મારી પાસે મળશે, હું તમને મોકલી આપીશ.
ઓકે, એટલે હું એક વખત લખીને એને ગોખવાની ટ્રાય કરું.
હા હા હા, જરૂર જરૂર જરૂરી છે.
હમ હમ
14મા અધ્યાયની અંદર ખાસ કરીને ગુણોનું વર્ણન છે.
કોનું?
ગુણ સત્વ, રજસ અને સત્વ, રજસ અને તમસ, એ ત્રણ ગુણોનું છે.
ગુણ. તમા
એમાં આગળ ભગવાને કહ્યું કે મમ યોનિર્મહદ બ્રહ્મ તસ્મિન ગર્ભમ દધામ્યહમ સંભવ સર્વભૂતાનામ તતો ભવતિ ભારત. હે અર્જુન, સર્વયોનિષુ કૌંતેય મૂર્તયઃ સંભવંતિ યાઃ તાસામ બ્રહ્મ મહદ્યોનિ અહમ બીજપ્રદ પિતા. સૌનો બીજ પ્રદાતા હું પિતા છું.
હમ
બરાબર. પછી એ કહે છે કે સત્વમ રજસ્તમ ઇતિ ગુણાઃ પ્રકૃતિ સંભવાઃ નિબઘ્નંતિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. નિબધ્નંતિ એટલે બાંધે છે. કયા ગુણ? તો સત્વ, રજસ અને તમસ, આ ત્રણ ગુણોથી આખું શરીર બંધાયેલું છે અને એના થકી જ આખું આપણું જે ડિપાર્ટમેન્ટ છે શરીરનું આખું, એ ચાલ્યા કરે છે. ક્યારે સત્વમાં આવો?
કરેક્ટ.
તમે અત્યારે કયા ભાવમાં છો ખબર છે? તમે અત્યારે સત્વમાં છો.
હમ
આપણે અત્યારે સત્વ ભાવમાં છે, સાત્વિક. પછી જ્યારે સંસારમાં પાછા કામે લાગી જઈશું તો રાગમાં આવી જઈશું, રજસમાં આવી જઈશું.
રજસમાં આવી જઈશ.
રજસ અને સત્વ એ બંનેના સમન્વયની અંદર જ તામસિક જે છે પ્રકૃતિ એ ઉછાળા કરતી હોય પણ એ દબાઈ જાય છે, એનું બહુ જોર ચાલતું નથી.
એટલા માટે સત્વ, રજસ અને તમસ, અને એના ભાવ શું છે, એના ગુણ શું છે, એના રિઝલ્ટ શું છે, એની વાત પરમેશ્વર અહીંયા કહે છે કે તત્ર સત્વમ નિર્મલત્વાત પ્રકાશકનમામયમ સુખમ સંગેન બધનાતિ જ્ઞાન સંગેન ચાનઘ. હે અનઘ એટલે કે હે નિષ્પાપ અર્જુન, અહીંયા એને અનઘ કયો છે,
નિર્મલ, નિર્મલ,
નિર્મળ, નિષ્પાપ. તત્ર પ્રકાશમ અનામયમ સત્વમ નિર્મલત્વાત સુખસંગેન ચ જ્ઞાનસંગેન બધનાતિ. હે અર્જુન, આ ત્રણેય ગુણો પૈકી પ્રકાશ જો જ્ઞાનનું કરવાવાળો હોય તો તે સત્વભાવ છે. સત્વના કારણે જ અંદરના પડેલા ઉત્તમ પ્રકારના ભાવ પ્રગટ થાય છે. બરાબર? સત્વમ સત્વગુણ જે નિર્મળ છે, કેવો છે? નિર્મળ છે.
નિર્મળ.
આ નિર્મળ હોવાના કારણે સુખ સાથે રહે છે. પણ આની અંદર જ્યારે સત્વની અંદર પણ જ્ઞાનનું અભિમાન જો પ્રગટ થાય તો એ બંધન કરતા નીવડે છે. <laughs> એટલે આ ત્રણેય ગુણો જે છે ને વાસ્તવિકમાં બંધન કરતા છે, પણ એનો જો યથાયોગ્ય ઉપયોગમાં લેવામાં આવે તો એ આપણને સત્વની અંદર પરમેશ્વરમાં અથવા તો સારા કાર્યોમાં જોડી રાખે છે. પણ એમાં જેવો સત્વનો અહંકાર આવે, જે રીતે યજ્ઞ કરવાવાળા હોય એને અહંકાર પ્રગટ થાય.
હમ
જેવી જે બધા પાત્રો જોઈએ આપણે કે ભાઈ કંસ છે, રાવણ છે, ઇત્યાદિ રાક્ષસો છે, બધા ઉત્તમ કામ કરતા હતા, પણ એમને અભિમાન પ્રગટ થઈ જતું હતું અને અભિમાનના કારણે સત્વ હોવા છતાં પણ એમને સુખ સંગેને બદનાતી, સુખમાં એમને બંધન કરાવી દેતું હતું. હવે સુખની અંદર બંધન ના હોવું જોઈએ, આનંદની અંદર બંધન હોવું જોઈએ નહીં.
હમ નહીં.
એની અપેક્ષા ખરી, પણ કેવી બંધનયુક્ત ન હોય. આનંદ જોઈએ છે, પણ એ આનંદ પણ જો બંધનયુક્ત હોય તો જરૂરી ખરો નહીં. સુખ છે, પણ સુખ જો બંધનયુક્ત હોય તો પણ એ આપણને જરૂરી નથી. એટલે કે છે કે બંધન કરે છે જો એમાં અભિમાન ભળી જાય તો. કયું અભિમાન? જ્ઞાનનું. માણસને જો જ્ઞાન થાય ને એટલે અહંકાર આવે. ભક્તિમાં અહંકાર નથી, આગળ વાતો આવશે ભક્તિની, એમાં અહંકાર નહીં આવે.
હમ
પણ અહીંયા જ્ઞાન માટે શું કહે છે પરમેશ્વર કે સત્વમ નિર્મલત્વાત સુખસંગેન બદનાતી. હા, જ્ઞાન આસક્તિપૂર્વકનું થાય ત્યારે તેને બંધન પામે છે. રજોરાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ.
તન્નિબધ્નાતિ કૌંતેય કર્મસંગેન દેહિનમ. હવે આ બધી વસ્તુ વાસ્તવમાં એ એટલી અહીંયા જે વાત ચાલી રહી છે ને, એ તો દેહની અને આત્માની વાતો ચાલી રહી છે, દેહની આપણા, એટલે એને આખરે તો બંધનયુક્ત જ આવે છે. તો પછી અર્જુન તો પ્રશ્ન પૂછવાનો છે અને પૂછે જ છે પછી કે તમે કહ્યું કે આ તમારા બીજ દ્વારા આખું જગત કે આ બધું ઉત્પન્ન થયું, અને ત્યાર પછી હવે કહો છો કે ત્રણ ગુણ આવ્યા અને ત્રણ ગુણોના કારણે બંધન. તો ત્રણ ગુણ એમ કહ્યું કે પ્રકૃતિના છે, મારા નથી. કોના છે?
તમારા છે.
તમારી પ્રકૃતિના છે, આપણા પોતાના સ્વભાવના છે ત્રણેય ગુણો.
હા, તમારી. કરેક્ટ.
એટલે આપણને જેમાં સારું લાગે ને એમાં આપણે પ્રવેશ કરીએ છીએ.
સાચી વાત છે.
ઘણી વખત સુખમાં આપણને એમ થાય કે નહીં ચલો આરે હરીએ ફરીને આનંદ કરીએ, કંઈક મોટી પાર્ટીઓમાં જાઓ કે મોટા ક્લબોમાં ઘૂસી જાઓ કે કંઈક બીજું જ કર્યા કરો, એ સુખ કહેવાય, એ બધનાથી. અને અહીંયા ક્યારેક સત્વભાવ થાય તો નહીં ચલો હું આજે ગીતાનો પાઠ કરું કે કંઈક આજે માળા કરું કે આજે બેસું, ભગવાનનું ચિંતન મનન કરું, આ દેહ શા માટે મળ્યો છે, મૃત્યુ શું છે, જીવન શું છે, આ પરમેશ્વરની લીલા શું છે, આ બધું જાણવાની ઈચ્છા થાય ત્યારે સત્વભાવ પ્રગટ થાય છે. સત્વ હોય તો જ એ પ્રગટ થાય છે કે આટલું બધું વિશ્વની અંદર થઈ રહ્યું છે, શા માટે થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે, આટલા જીવો પ્રગટ કેમ થઈ રહ્યા છે અને કોઈને સુખ ને કોઈને દુઃખ કેમ મળી રહ્યું છે, અચ્છા હું શા માટે અહીંયા પૃથ્વી પર આવ્યો છું, એવો પ્રશ્ન પણ એનો ઊભો થાય છે.
હમ હમ કરેક્ટ.
અર્વ ખર્વ નિખર્વ પર્વ માણસોનો જીવો છે, એમાં તમે એક અંશ માત્ર છો, આપણે એકલા અંશ માત્ર છે.
સાચી વાત છે.
એક નાનકડો અંશમાં એ પણ અંશ છે,
હા, અંશનો બી અંશ, અંશનો બી અંશ.
મહાઅંશ મહાઅંશ છે, છતાં પણ આપણે એવું કલ્પના કરીએ છીએ કે હું કોણ છું.
હા,
થાય છે અને થવું જ જોઈએ.
બધા કે તુમકો માલુમ હે મેં કોણ હું?
<laughs> રજો રાગાત્મકમ, રાજો રાગાત્મકમ વિદ્ધિ.
तेरा બાપ કોણ હે?
રજ છે એ રાગ પ્રગટ કરે છે. રાગ, જુઓ, પ્રેમ, રાગ, આસક્તિ, આ બધા શબ્દો છે એના અલગ અલગ અર્થો છે.
હમ
પ્રેમ નિર્મળ હોઈ શકે છે, નિરપેક્ષ હોઈ શકે છે. રાગ એવો છે કે એના વગર ચાલશે જ નહીં, એને રાગ કહેવામાં આવે છે કે નહીં હું તો હવે તમારા વગર જીવી નહીં શકું, તમારા વગર મારે આમ નહીં થઈ શકે, અને આ ને તેને.
હમ
પછી એ રાગના કારણે એને દ્વેષ પ્રગટ થાય છે. પછી ખબર નથી કે એની અપેક્ષાઓ પૂરી થાય પછી નવા નવા પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ શકે છે રાગમાં.
હમ
રગો રજો રાગાત્મકમ વિદ્ધિ, રજ જે એ રાગાત્મક કહેવામાં આવે છે. તૃષ્ણા સંગ સમુદ્ભમ, વધારે ને વધારે તૃષ્ણાઓ પેદા કરે છે. આજે આ તો કાલે પેલું, અદ્યમયમ ઇદાલબ્ધમ ઇદમ પ્રાપ્સે મનોરથમ, હા, એવા એવા રાગ પ્રગટ થાય છે. અને એ તો થાય છે, હકીકત છે, જોઈ રહ્યા છે, ભલે ઘણા લોકો ના ના કરતા હોય કે એ તો બધું એમ કહે કે નહીં નહીં એ તો ચાલતું જ હોય પ્રકૃતિમાં, નવું શું છે?
હમ
અરે નવું નથી, <laughs> ઘણું બધું નવું છે. તૃષ્ણા સમુદ્ભવમ, તૃષ્ણાથી ઉત્પન્ન થાય છે રાગ, બરાબર.
હમ
તન્નિબધનાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ, કર્મના કારણે એ સંગ એનું લાગવાથી એને બંધન પ્રાપ્ત થાય છે. દેહિનમ કર્મ સંગેન દેહિનમ તન્નિબધનાતિ.
હમ
હવે વિચાર કરો કે તો શું આપણે એવા મહાપુરુષ થઈ જવું છે કે આ ત્રણે ત્રણથી બહાર થઈ જઈએ?
નહીં, મહાપુરુષો તો થયા જ છે ઓલરેડી ત્રણે ત્રણ ગુણોથી પર. પરમાત્મા શ્રી કૃષ્ણને ત્રિગુણાતીત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે?
ત્રિગુણાતીત.
ત્રિગુણાતીત એટલે ત્રણો ગુણોથી પણ અતીત છે. એને નથી તો રાગ નથી, એને દ્વેષ, હા, નથી રાગ, નથી દ્વેષ, નથી પ્રેમ, બરાબર?
અતીત, ત્રિગુણાતીત. દ્વેષ, ક્લેશ નથી, મોહ.
એનાથી મુક્ત છે. આજે શિવોહમ શિવોહમ કહેવામાં આવે છે. તમે શિવ ભગવાન શિવનું જે સ્વરૂપ જે સ્તુતિ કરવામાં આવી છે દ્રાષ્ટકમની, નમામી શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. એ વેદ સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ છે. ન રાગો ન દ્વેષ, એને કોઈ રાગ નથી, કોઈને દ્વેષ નથી એને.
દ્વેષ નથી.
ન માતા ન પિતા ન જન્મ ન બંધુ, મારો કોઈ જન્મ નથી, મારું કોઈ મૃત્યુ નથી, મને કોઈ બંધન નથી, હું કોઈને રાગ નથી કરતો, હું કોઈને દ્વેષ નથી કરતો. હું કોણ છું? શિવોહમ શિવોહમ શિવોહમ.
શિવોહમ શિવોહમ.
હું કલ્યાણકારી પરમાત્મા છું, મારા શરણમાં આવવાનું હું કલ્યાણ કરું છું, એવી ભાવ પ્રગટ થાય છે. અને એટલા માટે એ ત્રણેય ગુણોથી પર છે. પણ અહીંયા આપણે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ પાત્રો આપ્યા છે.
ઉપર છે.
એમાં એકને રજ અને એકને સત્વ, એક રજસ અને એક તમસ છે, એમ ત્રણેય ગુણો પણ આપેલા છે.
તમસ.
અને ત્રણો ગુણોના દ્વારા એક કાર્ય પણ કરે છે, પણ છતાં એમાં લિપ્ત નથી એ, એટલા માટે ત્રિગુણાતીત કહી શકાય. જ્યારે આપણે જીવ છે એ ત્રણ ગુણોમાં બંધાયેલા છીએ. જીવ છે, મનુષ્ય છે, પ્રત્યેક જીવ છે ત્રણેય ગુણોમાં બંધાયેલો, બરાબર?
બંધાય.
તમસ્તત્વજ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદાલસ્ય નિદ્રાભિસ્તન્નિબધ્નાતિ ભારત. રજોગુણ પણ બાંધે છે, પણ એ જ્ઞાન સ્વરૂપમાં બાંધે છે, સુખમાં બાંધી દે છે, સુખમાં આનંદમાં બાંધી દે છે, પણ બાંધે છે, પિંજરું આપે છે, સોનાનું આપે છે. કેવું આપે છે?
સોનાનું પિંજરું.
અત્યારે આપણી પાસે સોનાનું પિંજરું છે. કેવું છે? સોનાના પિંજરામાં ફસાયેલા છે. કેમ? આપણને સુખ ગમે છે એટલા માટે, પણ છે તો આખરે બંધન.
હા.
તમસ્તત્વ જ્ઞાનજમ વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ. બધા જ દેહધારીઓને તમક જે છે એ એનાથી શું થાય છે? પ્રમાદ. આજે નહીં કાલે કરીશું, કાલે નહીં પરમ દિવસે કરીશું, નહીં થશે તો શું થઈ જવાનું છે, આટલો દિવસ તો પસાર, આટલા વર્ષો તો મેં કાઢી નાખ્યા છે, હવે હું પૂજા અર્ચના નહીં કરું તો શું થઈ જવાનું છે, છેલ્લે તો ભગવાને કહ્યું જ છે ને, યાદ કરજો મને, હું તારો ઉદ્ધાર કરી દઈશ. અરે પણ એમ થોડું યાદ આવવાનું છે તને. એ પ્રમાદ કહેવાય. શું કહેવાય?
પ્રમાદ.
જાણવા છતાં ન કરવું એને પ્રમાદ કહેવામાં આવે છે. કે આ ખોટું થઈ રહ્યું છે પણ ચાલશે, હવે કોણ જોઈ રહ્યું છે આપણને, શું કોણ આપણને દંડ આપવાનું છે, એને પ્રમાદ કહેવામાં આવે. અને આલસ એટલે પડે રહેવું. પડે હે કોણ દેખતા હે, સો રહે સો, કાલે ઉઠીશું, મોડા ઉઠીશું, બીજું <laughs> આળસ ન કરવાની વૃત્તિને આળસ કહેવામાં આવે છે. શું?
બાના કાઢવા એને આળસ કહેવામાં આવે છે. નિદ્રામાં પડ્યા રહેવું, જાગતા હોવા છતાં પડ્યા રહેવું એને આળસ કહેવામાં આવે.
આળસ કહેવાય.
તન્નિબધનાતિ ભારત, તો એ તમ જે છે એને એ રીતે બાંધે છે. બરાબર, એ વાત કરી ભગવાનને.